Jammu અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓના ગોળીબારમાં 26 લોકોના મોત થયા છે અને 10થી વધારે લોકો ઘાયલ થયા છે, જેમાં સુરક્ષા દળોએ આ વિસ્તારને ઘેરી લીધો છે અને શોધખોળ અભિયાન શરૂ કર્યું છે. આ ઘટના દક્ષિણ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં બની હતી, જેમાં પ્રવાસીઓમાં લોકપ્રિય છે. ઉનાળાની ઋતુમાં હજારો પ્રવાસીઓ આ વિસ્તારની મુલાકાત લેવા માટે આવે છે. આ હુમલાઓમાં આરોપી આતંકવાદી સંગઠન TRF પર લગાવવામાં આવી રહ્યો છે. આતંકવાદીઓએ પ્રવાસીઓના નામ પૂછ્યા બાદ તેમના પર ગોળીબાર કર્યો હતો. પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના સામે આવતા જ ગૃહપ્રધાન અમિત શાહ જમ્મુ કાશ્મીર પહોંચી ગયા હતા. સાઉદી અરેબિયાના પ્રવાસ પર ગયેલા વડાપ્રધાન narendra modiએ આ હુમલા અંગે વાત કરતા કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આજે વડાપ્રધાન narendra modi સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવીને ભારત પરત ફરી ગયા છે. કાશ્મીરના પહેલગામમાં મંગળવારે બપોરે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આતંકવાદીઓએ 26 લોકોની હત્યા કરી હતી. સૌથી મોટી વાત એ છે કે જે અત્યારે ચર્ચાનો વિષય બની છે, આતંકવાદીઓએ ધર્મ પૂછીને પ્રવાસીઓ પર ગોળી મારી હતી. આતંકવાદીઓની આ કાયર હરકત હતી. આખરે શા માટે ધર્મ પૂછીને જ ગોળી મારવામાં આવી? મૃતકોમાં કર્ણાટક, મહારાષ્ટ્ર, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને ગુજરાતના આ સાથે જ વિદેશના પ્રવાસીઓ પણ સામેલ છે. એક મૃતક કે જેના 2 મહિના પહેલા જ લગ્ન થયા હતા અને તે તેની પત્ની સાથે અહીં ફરવા આવ્યો હતો, તેની પણ આ હુમલામાં હત્યા કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 3 ગુજરાતીઓના મોત થયા છે. ગઈકાલે ભાવનગરના પિતા પુત્રનું હુમલામાં મોત થયું છે. પહેલા સુરતના શૈલેષભાઈ કથડિયાનું મોત થયું, ત્યારબાદ ભાવનગરના યતીન પરમાર અને સ્મિત પરમારનું હુમલામાં મોત થયું હોવાની વાત સામે આવી છે. આ હુમલા બાદ પિતા પુત્ર સંપર્ક વિહોણા બન્યા હતા અને હુમલામાં યતીન પરમારના પત્ની પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. મહત્વનું કહી શકાય કે આ આતંકી હુમલાનો માસ્ટર માઇન્ડ સૈફુલ્લા ખાલિદ હોવાની વાત સામે આવી છે. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.